આંધ્રપ્રદેશના તિરુપતિ બાલાજી મંદિરમાં ભેળસેળયુક્ત ઘીના લાડુના પ્રસાદના વિવાદની તપાસ સીબીઆઈની આગેવાની હેઠળની એસઆઈટી કરી રહી છે. તાજેતરમાં આ એસઆઈટીએ ચાર લોકોની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે આંધ્રપ્રદેશના તિરુમાલા ટેકરી પર સ્થિત શ્રી વેંકટેશ્વર સ્વામી મંદિરમાં ભક્તોને પ્રસાદ તરીકે આપવામાં આવતા પ્રખ્યાત તિરુપતિ લાડુમાં કથિત ભેળસેળનો મામલો ગયા વર્ષે પ્રકાશમાં આવ્યો હતો. આ મામલાની ગંભીરતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે અસરગ્રસ્ત પક્ષ આ કેસને સુપ્રીમ કોર્ટમાં લઈ ગયો. જાહેર શ્રદ્ધા સાથે જોડાયેલા આ મુદ્દા પર સર્વોચ્ચ અદાલતે ગયા વર્ષે ઓક્ટોબરમાં કહ્યું હતું કે કરોડો લોકોની શ્રદ્ધા સાથે જોડાયેલા આ મામલામાં કોઈ રાજકીય નાટક ન થવું જોઈએ. આ ટિપ્પણી સાથે સુપ્રીમ કોર્ટે એસઆઈટી તપાસનો આદેશ આપ્યો હતો. ત્યારે એસઆઈટીએ ચાર લોકોની ધરપકડ કરી છે. આ ધરપકડ કરાયેલા લોકોની ઓળખ વિપિન જૈન, પોમિલ જૈન, અપૂર્વ ચાવડા અને રાજુ રાજ શિખરન તરીકે થઈ છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.